બુધવારે પડેલા ભારે વરસાદના કારણે પૂર્વ વિસ્તાર સહિતના નીચાણવાળા સ્થળોએ જળબંબાકાર સર્જાયો હતો. 12 કલાકથી વરસાદ બંધ થઈ ગયો હોવા છતાં પૂર્વ વિસ્તારની કેટલીક સોસાયટીઓમાંથી હજી પણ પાણી ઉતર્યા નથી, જે કોર્પોરેશનના તંત્રની નિષ્કાળજી છતી કરે છે. શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીના કારણે કાયમ કકળાટ સર્જાતો હોય છે. ઉનાળો હોય ત્યારે પીવાના પાણીની અછત અને ચોમાસું હોય ત્યારે વરસાદી પાણી ભરવાથી થતી હાલાકી. પૂર્વ વિસ્તારમાં આ સમસ્યા વર્ષો જૂની છે, પરંતુ કોર્પોરેશનના તંત્રને આ સમસ્યા ઉકેલવામાં કોઈ જ રસ નથી કે પછી કોર્પોરેશનના તંત્ર પાસે આ સમસ્યા દૂર કરવાની કોઈ આવડત નથી, તેવો આક્રોશ લોકોએ વ્યક્ત કર્યો છે.
વડોદરા મહાનગરપાલિકાએ અહીં કરોડોનો ખર્ચો કરીને કૂતરાવાડી કાસ્ટ લાઇન પર જે કાસ્ટ લાઇન નવી તૈયાર કરી છે એ બનાવવાના કારણે આ પાણીનો બ્લોકેજ થયું છે એવું અમને લાગે છે. જે કોર્પોરેશને કોઈ કામગીરીમાં ધ્યાન આપ્યું નથી. અમારા કહેવા છતાં બી કે આગળની કાસ્ટ લાઇન સાફ નથી, જે કૂતરાવાડી થઈને વારસિયા સુએજ પમ્પિંગમાં જાય છે, તો બી એનું ધ્યાન ના આપીને બનાવીને જેમ તેમ જતા રહ્યા છે. અને આજની તારીખમાં હવે 2 દિવસથી પાણી બ્લોકેજ છે, ના કોઈ ધારાસભ્ય કે ના કોઈ 4 કોર્પોરેટરમાંથી કોઈ જોવા આવવા બી તૈયાર નથી, ના કોઈ કામગીરી કરવા તૈયાર છે. આજે બરોડામાં અત્યારની પરિસ્થિતિમાં પાણીનો નિકાલ થઈ ગયો છે, બટ આ જે પાણી અમારી સોસાયટી કોટ્યાકનગર વિભાગ 4માં અને આજુબાજુની જે સ્લમ એરિયા છે એમાં પાણીનો બ્લોકેજ આજે બી એવું ને એવું જ છે. એક મિનિટ એક દોરો બી પાણી એનું ઓછું થયું નથી. ગઈકાલ સાંજે 4 વાગ્યાથી લઈને અત્યારના સવારના 11 વાગી ગયા છે. બહુ જ પ્રમાણમાં નુકસાન થયેલું છે લોકોના ઘરોમાં. ફ્રીજ લઈને, ટીવીથી લઈને, સોફા સેટથી લઈને બધું પાણીની લીધે બેહાલ થઈ ગયું છે. ઘર વખરી બધી ખલાસ થઈ ગઈ છે અને સામે જે ટેકરો થઈ ગયો છે નવા, અને વાહનોને લીધે બી નુકસાન છે બધું. અને કોઈ રીતે કામગીરી સક્સેસ નથી આ લોકોની. એટલે કોર્પોરેશને ને
ચલો, મને એ જણાવો કે કાઉન્સિલરો આવ્યા હતા, અંદર કેમ નથી આવ્યા?
કાઉન્સિલર આવે જ ક્યાંથી? એમને ખબર છે કે પ્રોબ્લેમ થઈ છે ને પાણીમાં ઉતરવા એ લોકો તૈયાર નથી. પાણીમાં ઉતરવા જ તૈયાર નથી, તો પાણી એટલું બધું છે તો કમર સુધી
એવું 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 લાગે છે કે કોર્પોરેશન પાસે કોઈ અનુભવી ટીમ નથી.
એમની પાસે એક્સપિરિયન્સ હોતો શું જોઈતું હતું? અમે 40 વર્ષનો એક્સપિરિયન્સ એમને કીધો તો બી એ લોકો સાફ કરવા તૈયાર નહોતા. એમને કીધું હતું કે આ તમારું બનાવેલું ફેલ જ છે, પણ એ એમની હોશિયારીમાં જ રહ્યા છે.
પણ હવે એક મને જણાવો કે પ્રી મોન્સૂન કામગીરીની પાછળ લાખો રૂપિયાનો આપણે ખર્ચ કરે છે આ લોકો, એટલે સરવાળે એ શૂન્ય છે?
101% શૂન્ય છે. એ લોકોનું કામગીરી ફેલ જ છે.
ઘણું નુકસાન થાય છે. અહીંયા પાણી ભરાઈ જાય છે, એમાંથી કામગીરી બધું બંધ થઈ જાય છે અને લેબરો વર્ગ રાખેલા છે તેમને બધી તકલીફો પડે છે જવા આવવામાં. અને ઘણા ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. અત્યાર લગીન કોઈ આવવાનું દેખવા બી આવતું નહીં ને આવે છે કોર્પોરેટરો તો દૂરથી જોઈને જતા રહે છે. મારા મેં છોકરાઓ બધા બોલાવે છે પણ આવતા નથી અંદર.
પાણીનો નિકાલ કેમ નહીં થતો?
પાણીનો નિકાલ એટલે આ લોકો કેટલી વાર કહીએ છે કે પણ કાઢવા તૈયાર જ નથી. થઈ જશે આ વખત, કાસ્ટ લાઇન બનાવી છે પણ નિકાલ કરી દઈશું, પણ હજુ લગીન કોઈ કાસ્ટ લાઇનનો નિકાલ થતો નથી નવી કાસ્ટ લાઇન બનાવ્યા પછી પણ.
વાત કરીએ તો વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા કોટિયાક નગર વિભાગ 4 અને તેની આજુબાજુમાં વિસ્તારમાં આ વખતે 3થી 4 ફૂટ જેટલું પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયું અને પાણી ઘૂસી જવાના કારણે લોકોને ઘર વખરીનો સામાન સહિત લાખો રૂપિયાનું નુકસાન સ્થાનિક લોકોને થયું છે. દર્શક મિત્રો, આ પહેલીવાર નથી થયું. દર વર્ષે વરસાદ આવે એટલે આ રામાયણ છે. દર વર્ષે વરસાદ આવે એટલે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવે. આ રેઢિયાળ કોર્પોરેશનના તંત્રની લાપરવાહીના કારણે કોટિયાક નગર વિભાગ 4 સહિત આજુબાજુના વિસ્તારના લોકોને મુશ્કેલી વેઠવી પડે છે. કોર્પોરેશન પાસે આખું વર્ષ પડ્યું હોય છતાંય તેમના પાસે પ્રી મોન્સૂન કામગીરી કે ભરાયેલા પાણીના નિકાલ માટે કોઈ અનુભવી ટીમ નથી, જેના કારણે આજે પણ લોકોના ઘરોમાં 3થી 4 ફૂટ પાણી ભરાયું છે, છતાંય પાણીનો નિકાલ થયો નથી. નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપનું સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં જે ગઈકાલથી જે જળબંબાકાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વડોદરા શહેરના નીચાણવાળા અને ખાસ કરીને વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં જળબંબાકાર થયો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરવખરી પણ બગડી ગઈ છે. રોજે લાઈને ખાનારા માણસોની પણ તકલીફો વધી રહી છે. દર્શક મિત્રો, આજે અમે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા કિશનવાડી પાસેના કોટિયાકનગર વિભાગ 4 વિસ્તારમાં આવેલા છે. હવે કોટિયાકનગર 4 વિસ્તારમાં 1.5 ફૂટથી વધારે પાણીનો સંગ્રહ થયો છે. લોકોને હાડમારી વેઠવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, અમે એક ઘરમાં અહીં આવ્યા છે, કોટિયાકનગર વિભાગ 4માં આવ્યા છે. ઘરની પરિસ્થિતિ શું છે દર્શક મિત્રો જોઈ શકો છો આપ કે વડોદરા શહેરમાં આ જે જળબંબાકાર થયો છે, જેના કારણે અહીં ઠેર ઠેર ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકોના ઘરવખરી જે છે એ પાણીમાં તણાઈ રહી છે. લોકોને હાલ ક્યાં રહેવું એ મુશ્કેલી પડી રહી છે. આપ જોઈ શકો છો કે તમામ જે ઘર વસ્તુની જે ચીજો છે, લોકોના ક્યાંક રૂપિયા મૂકેલા હતા એ પણ પાણીમાં છે, વાસણો પાણીમાં છે, જેટલી પણ ઘરવખરી છે તદ્દન પાણીમાં ગઈ છે. આપ જોઈ શકો છો, હું આપને બતાવી રહ્યો છું એ એક એવો ઘર છે આ પૂર્વ વિસ્તારમાં કે એ ઘરની અંદર પણ અત્યારે લોકો ઘરમાં તાળું મૂકીને, તાળું મારીને બહાર ગયા છે, કેમ કે ક્યાં રહેવાનું છે એ લોકોને ખબર નથી પડતી હજુ સુધી. આપ જોઈ શકો છો કે લાખો રૂપિયાનો ઘરમાં ખર્ચ કર્યો છે લોકોએ, છતાં પણ લોકોને સુવિધા નથી મળતી. આપ જોઈ શકો છો કે આ એમનું રસોડું છે, રસોડામાં એ પાણી ઘૂસી ગયું છે અને આપ જોઈ શકો છો કે રસોડાના તમામ વાસણો છે એમને પ્લેટફોર્મ ઉપર ચડાયા છે. આ સાથે જોઈ શકો છો કે આ એક એમનો બેડરૂમ છે, આ એક હોલ છે. હોલમાં પણ આ જ પરિસ્થિતિ છે અને હોલમાં આપ જોઈ શકો છો કે આમને જેટલા પણ સોફા હતા, બેડ હતા, એ બધા પાણીમાં તરી રહ્યા છે.
એટલે આમ કહી શકાય છે કે વડોદરા મહાનગરપાલિકાના જે કોર્પોરેશનનું જે વહીવટ છે એ તંત્ર તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. દર વર્ષે આ વિસ્તારમાં પાણી આવે છે અને પાણીના કારણે લોકોને હાડમારી વેઠવાનો વારો આવે છે. આપ જોઈ શકો છો કે આ એમનો બેડરૂમ છે, બેડરૂમમાં એ પાણી આવી ગયું છે, બધા ગાદલા અને બધું જ બગડી ગયું છે. એટલે લોકોને એક લાખો રૂપિયાનો ખર્ચ પણ માથે છે. એક તરફ મોંઘવારી છે અને બીજી તરફ આ જે હાડમારી લોકો વેઠવી રહ્યા છે, જેના કારણે લોકોને પારાવારિક મુશ્કેલી પડી રહી છે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે આ સાથે જ આ પૂર્વ વિસ્તારમાં ઘણી બધી સોસાયટીઓ છે કે જે નીચાણવાળા વિસ્તારોમાં છે આ સોસાયટીઓ, અને આ સોસાયટીઓમાં પાણી વધી રહ્યું છે, હજુ પણ પાણી જતું નથી. ગઈકાલે જે ભારે વરસાદ પડ્યો છે એ વરસાદના કારણે પાણી આવ્યું છે, પણ પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલ થતો નથી. આપ જોઈ શકો છો કે આ વડોદરા શહેરના કોટિયાર્ક નગર વિભાગ 4માં આવેલી સોસાયટી છે. આપ જોઈ શકો છો કે આ સોસાયટીમાં ચારેકોર પાણી છે, પાણી ભરાયેલું છે. લોકોને ક્યાં રહેવું એ પણ મુસીબત થઈ રહી છે. પાણી જવા માટેનો કોઈ નિકાલ નથી. રેઢિયાળ તંત્રના પાપે લોકોને જે હાડમારી વેઠવી પડી રહી છે એને તદ્દન નગ્ન દ્રશ્યો આપ જોઈ શકો છો. કાઉન્સિલર આ વિસ્તારના છે એ પણ આ પાણીમાં આવવા તૈયાર નથી, કેમ કે એની પેન્ટ બગડે. સ્વાભાવિક છે કે એના અહીંયા આવવું હોય, જેવી રીતે એ વોટ લેવા આવે છે ત્યારે વોટ લેવા એ કેવી રીતે આવે છે, પણ એ અત્યારે આ પાણીમાં આવવા તૈયાર નથી. લોકોને પણ હાડમારી વેઠવી રહ્યા છે. અમારા સાથે અહીં સ્થાનિક લોકો પણ મુશ્કેલીમાં મુકાયેલા છે, દેખાય છે. ઘણી બધી મહિલાઓ અહીં અત્યારે અહીં ઊભી છે, કેમ કે એમને પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે હવે રસોઈ કેવી રીતે કરીશું. હજુ પણ આ વિસ્તારમાં પાણી જવાનો કોઈ નિકાલ નથી અને આપણે જોઈ શકીએ છીએ કે આ વિસ્તારની જે મહિલાઓ છે અત્યારે અહીં એકત્રિત થઈ છે અને પારાવારિક મુશ્કેલીઓ પણ પડી રહી છે. આપણે જાણીશું આ લોકો પાસેથી કે આ કેટલા સમયથી આ લોકોની જે દુવિધા છે અને એનો સામનો કરી રહ્યા છે. આપણે જોઈએ શું કે છે. સૌથી પહેલાં આ કયો વિસ્તાર છે અને આ શું સમસ્યા છે અને કેટલા ટાઈમથી ચાલે છે આ બધું?
અમે કોટિયાર્ક નગર વિભાગ 4માં રહીએ છીએ. D25 અમારો ઘર નંબર છે. અને સમસ્યા તો કેટલા ટાઈમથી છે. ગયા 5 વર્ષ પહેલાં પણ પાણી આવ્યું હતું ત્યારે પણ અમારા કોર્ટ સુધીનું પાણી હતું. અત્યારે પણ પાણી આવ્યું છે તો કોર્ટ સુધીને જ છે અને અમને અહીંયા કોઈ જ હેલ્પ નથી અને કોઈ હેલ્પ કરવા અમારા આજુબાજુવાળા, અમારા ઘરના લોકો જ હેલ્પ કરવા માટે આવે છે ને અમારો સામાન અમે ઉપર ચડાવ્યો છે. મારા ઘરમાં તો બહુ જ નુકસાન થયું છે.
કેટલું શું નુકસાન થયું છે?
શું નુકસાન થયું છે એટલે મારું અનાજ પાણીમાં ગયું છે, મારા સોફા પાણીમાં ગયા છે, મારો બહાર હિંચકો હતો ચોકમાં એ બધું જ પાણીમાં ગયું છે. કશું અત્યારે મારી પાસે બચ્યું નથી.
પણ મને એક સવાલ કરો કે અહીં હમણાં જે કરોડો રૂપિયાની જે ગટર લાઈન છે, જે નાળું છે, રિપેર કરાયું છે, છતાંય પાણી કેમ આવી રહ્યું છે?
હવે એ તો એ લોકોએ કેવી રીતે કામ કર્યું એ લોકોને જ ખબર હોવી જોઈએ ને. એ લોકોએ અત્યારે એ લોકો અમને અહીંયા કોઈ જવાબ આપવા આવ્યા નથી કે મળવા પણ નથી આવ્યા. એ લોકોએ આવવું જોઈએ, અમને પૂછવું પણ જોઈએ. અત્યારે તો પાણી બધી જગ્યાએ વરસાદ બંધ થઈ ગયો છે, સ્ટેબલ છે પાણી, તો એ લોકોએ અંદર આવીને અમને પૂછવું જોઈએ કે તમને શું તકલીફ છે, શું તકલીફ નથી.
હવે એવું પણ કહેવાય છે કે કાઉન્સિલર એ ચાર રસ્તે આવ્યા પણ અંદર નથી આવ્યા. શું કામ આવ્યા? એની પેન્ટ બગડશે?
એ તો હવે એમને આપણે બધાએ ભેગા થઈને પૂછવું જોઈએ કે તમે ચાર રસ્તે આવીને શું કરી ગયા? અંદર આવવું જોઈએ ને, અમારે પાણી કેટલું બધું ભરાયું છે ઘરમાં.
અત્યારે અમે પાણીમાં જ રહીએ છીએ, કોઈ કશું જોવા નથી આવતું, કંઈ નથી. આવીને જોઈને ગયા, શું કર્યું એ લોકોએ? જોવા આવ્યા હતા કે અમે મજા કરીએ છીએ કે અમે તકલીફમાં છે? આ શું છે? આવી રીતે નથી હોતું, જોવા આવવું પડે કાઉન્સિલરે. કાઉન્સિલર બહાર સુધી આવ્યા, ગાડીમાં આવ્યા ને ગાડીમાં જોઈને ગયા.
દર વખતે આટલું જ પાણી આવે છે?
દર વખતે આટલું પાણી હોય છે, દર વખતે, અને દર વખતે આટલું નુકસાન વેઠવાનું હોય છે. નુકસાનની ભરપાઈ અમારે જ કરવાની હોય છે. પીવાના પાણીની બી સમસ્યા અત્યાર સુધી મળી છે અમને. કોઈ દિવસ પીવાનું પાણી બી ચોખ્ખું નથી આવતું. એન્ડ મુમેન્ટ પર અમે ક્યાં જઈશું, કોને કહીશું?
એટલે દર્શક મિત્રો, એમ કહી શકાય છે કે આ રેઢિયાળ તંત્રના પાપે લોકોને હાડમારી વેઠવી પડે છે. દર વર્ષે આ વિસ્તારમાં આ પરિસ્થિતિ સર્જાય છે, ઘૂંટણસમા પાણી આવે છે, લોકોને લાખો રૂપિયાને ઘરવખરીને નુકસાન પહોંચે છે અને લોકો એમ કહી શકાય છે ભગવાન ભરોસે છે. સ્થાનિક સ્વાભાવિક છે કે સ્થાનિક મહિલાઓમાં આક્રોશ હશે. શું કહેવું છે
અમારે દર વખત આ પાણીની સમસ્યા રહે છે. ચોમાસું આવે એટલે અમારે ટેન્શન થઈ જાય કે પાણી ઘરમાં આવશે. અમારે ઘર વખરી બધું ફર્નિચર બર્નિચર દર વખત પાણીમાં જ હોય છે. તો સરકારને એ જ અપીલ છે કે આ પાણીની કંઈ નિકાલની વ્યવસ્થા કરો અને અમારા છોકરાઓની તબિયતની વ્યવસ્થા કરો. તબિયત બી ખરાબ થાય, આ પાણી ભરાય એટલે મચ્છરજન્ય રોગચાળો થાય, એમાં છોકરાઓની તબિયત બી બગડે છે, એટલે રોગચાળો ફેલાવાની બી એ થાય છે અમારે.
તમારે? શું કહેવું છે?
દર સાલ આ સમસ્યા તો હોય જ છે. વરસાદ આવે એટલે અમારે એ ટેન્શન હોય છે કે ભાઈ ઘરમાં પાણી ભરાઈ જશે, નુકસાન થશે, અમારા બાળકોને નુકસાન થાય, અમને નુકસાન થાય. એ તો સારું છે કે અમે ઉપર જઈ શકીએ, નીચે અમારું ફર્નિચર બગડી જાય છે, અનાજ બગડી જાય છે. દર સાલ આ જ સ્કૂલમાં છોકરાઓ મારા નાના નાના બીમાર, ચોપડા બોપડા બધું પલળી જાય છે. જોવા તક નહીં આવતા તમને? એવું થોડી ના ચાલે. થોડીક તો તમે થોડું એ તો રાખો અમારા પ્રત્યે.
દર્શક મિત્રો, કહી શકાય છે કે અહીંયા અત્યારે કરોડો રૂપિયાના ખર્ચે નાળાનું કામ કરાયું છે અને એ વખતે એ કોન્ટ્રાક્ટરે બાહેંધરી પણ લોકોને આપી હતી કે હવે આ પાણીનો નિકાલ થશે અને પાણી તમારું જે પણ વરસાદી પાણી ભરશે એનો નિકાલ થશે, પણ હજુ સુધી પરિણામ શૂન્ય છે.
બે આ કોટિયાક નગરમાં વિભાગમાં 4માં આજે છેલ્લા વર્ષોથી આવું પાણી ભરાય છે.
હવે
પાણીનો નિકાલ બી કરતા નથી અને કોર્પોરેટર બી કંઈ આ જોતા નથી અને લોકોની પરિસ્થિતિ એવી ખરાબ થઈ ગઈ છે કે આજની તારીખમાં હાલ હવાલ બી લોકોના ઘરે ઘેર માંદગી છે, છતાં બી જોવા આવતા નથી અને પાણીનો નિકાલ બી કરતા નથી અને પાણીની બી ગંદુ પાણી પીવાનું લોકોનું આવે છે, એના માટે બી કે આ લોકો કશું કરી શકતા નથી. તો એના માટે હવે અમારે શું કરવાનું?
બરાબર, તમારે શું કહેવું છે? તમને કેટલા નુકસાન થયું છે?
24 કલાક સુધી આ છે, આ પરિસ્થિતિ ઉભરી છે. 24 કલાક થઈ ગઈ. કાઉ કીધું કે કેનાલ બનશે પછી તમારે પાણી આગળ એ લોકોએ જે કેનાલ બનાવી છે એની નીચેનું સાફ જ નથી કર્યું. અને અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું પાણી રોકાશે નહીં. એ પરિસ્થિતિ આને લીધે સર્જાયેલી કે નીચે એને સફાઈ કરી જ નથી. એ કેનાલ આખી ચોકઅપ છે અને આ 24 કલાકથી આ પરિસ્થિતિ છે. બધાના ઘરમાં આટલી નુકસાનીઓ આવી છે.
એટલે શું કેવું છે, સોસાયટી ખાડામાં છે અને હમણાં કામ થયું છે, એટલે શું છે આખું?
કામ થયું છે પણ મહેનતથી પૂરેપૂરું કામ નથી થયું અને ડ્રેનેજ બી સાફ નથી કરી.
અચ્છા, શું કેવું તમારું?
અમે કોટિયાક નગર સોસાયટીમાં રહીએ છીએ. છેલ્લા 4-5 વર્ષથી અમને આ પાણીની સમસ્યાનું થાય છે. કાલથી નાના છોકરાઓની એક્ઝામ પણ છે અને ઘરમાં બધું જ પાણી છે, તો બુક્સ પણ બધો બહુ જ ખર્ચો થયો છે, તો અમને પણ એની ભરપાઈ મળે. કોઈ જ અહીંયા ડ્રેનેજ લાઇન કરી છે એ પણ કશું જ નહીં, બધું જ અહીંયા પાણી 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 છે. અને અહીંયા મેયરશ્રી આવ્યા હતા તો પણ અમને કંઈ જ હેલ્પ નથી કરવામાં આવી. બહાર સુધી આવ્યા તો અંદર કેમ ના આવ્યા? અમારા ઘરમાં કેમ નથી આવ્યા? અમને એની ભરપાઈ જોઈએ.
આપણે જોઈ શકાય છે કે દર વર્ષે આ પાણીની આ રામાયણ છે, એનો અંત ક્યારે આવશે? શું લાગે છે તમને?
સરકાર જાગશે ત્યારે, બધા જે આપણું કામ કરશે, જે આપણા કોર્પોરેટર્સ છે એ બધા કરશે ત્યારે, કારણ કે એ સિવાય તો છૂટકો જ નથી. એવરી યર એ લોકોને બોલાવીએ છે, જોવે છે, પછી કે ઓકે અમે કરીશું, પણ કશું જ થતું નથી. અને આખા ઇવન આ તો અત્યારે તો જે હાલત છે એનાથી વધારે 19માં હતી, પણ અત્યારે પણ તમે જુઓ તો આટલા વરસાદમાં ઘરમાં છેક ઢીચણ સુધી પાણી આવી ગયા અને આખા જ વિસ્તારનો કચરો ઘરમાં આવે છે બધું જે, અને એના લીધે મચ્છર મચ્છીથી હજી જે રોગચાળો ચાંદીપુરા ચાલે છે એનાથી વિશેષ કંઈક આવશે આના પરિણામ સ્વરૂપ.
પાણી કેમ નથી ઉતરતું?
ઓફકોર્સ ડ્રેનેજ સિસ્ટમ બરાબર નથી એના માટે, કે જેમાં પાણી નથી ઉતરતું એના લીધે જમીનમાં કે એમાં, એના લીધે આ પ્રોબ્લેમ થાય છે. એનો નિકાલ સરકાર, જે અહીંના કોર્પોરેટર્સ છે કે જે પણ છે સંચાલક છે, એ નથી કરી શકતા.
હવે કહી શકાય છે કોર્પોરેટર નથી સાંભળતા, શું કારણ છે?
કોર્પોરેટર નથી સાંભળતા. હવે એમની જવાબદારી મેઇન એ છે કે જો એ સત્તા પર છે, એમની પાસે છે સત્તા, તો પછી એમને આવીને જનતાના જે પણ પ્રોબ્લેમ છે એમને જોવા જોઈએ, એમને સોલ્વ કરવા જોઈએ. અંદર બહારથી આવીને દર્શન કરીને જતા રહે એ કેવી રીતે ચાલે? આ એ જનતા આટલી પાણીમાં છે અને આટલું બધું જે ભોગવે છે, નાના નાના બાળકો છે ઘરમાં, શું છે પરિસ્થિતિ એ તો એટલીસ્ટ જોવા આવવું જોઈએ કે નહીં એમને? એ તો જોવા આવવું જ જોઈએ, એમની ફરજ છે એ જોવા આવવાની. એ આવી રીતે બહારથી દૂરથી દર્શન કરીને જતા રહે એ કેવી રીતે ચાલે? આ પાણી ઉતરશે એના પછીની તકલીફો કેટલી છે? આજે ગંદકી છે, એના પછીનો રોગચાળો છે, અહીંયાના આખા સોસાયટીમાં રોગચાળો ફેલાશે, એના માટે પણ જવાબદાર કોણ? તંત્ર જ છે ને, કે જે બી હોય, જે સત્તા પર છે એમનો જ વાંક છે ને આ બધો. એમને જોવું તો જોઈએ એટલીસ્ટ કે આ લોકો શું કરી રહ્યા છે, પરિસ્થિતિ શું છે, લોકો શું કરી રહ્યા છે, એ તો જોવા માટે આવવું જોઈએ કે નહીં એમને?
એટલે પાણીનો કોઈ નિકાલ નથી.
પાણીનો કોઈ નિકાલ જ નથી, અહીંયા ભરાયેલું જ છે સતત પાણી અને ઉતરતું પણ નથી પાણી. આ ડ્રેનેજ સિસ્ટમ બને એના પછી પાણી આગળ ખસતું નથી, તો આ પાણીનો નિકાલ શું? એ તો કરવા આવવું જોઈએ ને એમને. પાણીનો નિકાલ કરવો જોઈએ આગળ, તો આ પાણી આવું જ ભરાયેલું રહેશે. અમારે આવી રીતે પાણીમાં જ રહેવાનું 3થી 4 દિવસ, ક્યારે પાણી ઉતરશે?
આજે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે અને નુકસાન પણ થયું છતાં કોર્પોરેટર, ધારાસભ્યો આ વિસ્તારમાં ફરક્યા નથી, લોકોને પૂછવા પણ આવ્યા નથી, પણ એ લોકોને ભગવાન ભરોસે છોડી દીધા હોય તેવી પરિસ્થિતિ છે.
આજે G One News ચેનલે કોટિયાક નગર વિભાગ 4માં જાતે જઈને લોકોની વ્યથા સાંભળી અને તમામ દૃશ્ય કેમેરામાં કંડ્યા રહ્યા છે. સ્થાનિક મહિલાઓ પણ રોષે ભરાઈ હતી. રણચંડી બનેલી મહિલાઓએ વહીવટી તંત્ર અને કાઉન્સિલરોને આડે હાથે લીધા હતા અને કહ્યું કે વોટ લેવા આવો ત્યારે હાથ જોડીને આવો છો, પણ આજે પાણી આવ્યું ત્યારે નાસી ગયા, શરમ કરો. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં જે સર્જાયેલી તારાજી છે અને જે જળબંબાકાર થયો છે, જેનાથી ઘણી બધી સમસ્યા લોકોમાં થઈ રહી છે અને ખાસ કરીને આજે જીવન ન્યૂઝની ટીમે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા કોટિયાક નગર સમેતના વિસ્તારનું એક નિરીક્ષણ કર્યું હતું અને લોકોની જે વેદના હતી અને જે પ્રજા વિરુદ્ધમાં જે આક્રોશ હતો એ અમે અત્યારે રજૂ કરીએ છીએ. અને આપ જોઈ શકો છો કે રેઢિયાળ તંત્રના પાપે ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકાની જે કોર્પોરેશનની ટીમ છે, જે પ્રી મોન્સૂન કામગીરી પાછળ લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, એ તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. અને સ્વાભાવિક કહી શકાય છે કે એમના પાસે જે ટેકનિકલ ટીમ છે એ બિન આવડત ટીમ છે, એના કારણે બિન અનુભવી ટીમ છે. હું તો એવું કહું છું કે બિન આવડત અને બિન અનુભવી છે કે જેને કાંઈ સમજણ પણ નથી પડતી કે દર વર્ષે આ જે પાણી છે ખરેખર એ પાણીનું ભર્યા પછી પણ એનો નિકાલ થવો જોઈએ, પણ પરિણામ શૂન્ય છે. હજી પણ બીજા દિવસે પણ લોકો પાણીમાં રહ્યા છે અને આગળ બીજા એક બે દિવસ પણ પાણીમાં રહેવાનો વારો આવશે, એટલે ચોક્કસપણે કહી શકાય છે કે લોકો અત્યારે ભગવાન ભરોસે છે. હવે જોવાનું એ રહેશે કે કોર્પોરેશન આગળ શું કામગીરી કરશે અને લોકો આગળ કેવી રીતે સફર કરશે. દર્શક મિત્રો, કેમેરામેન જિગ્નેશ અને નિલેશ સાથે હું નંદુ ભોસલે, G One News, Vadodara.